નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવી માનવી પોતાની જિંદગી જીવે છે, પણ ઘણી વખત સંઘર્ષ કરતાં કરતાં એ થાકી જાય, જિંદગી હારી જાય અને જિંદગીમાં પાછો પડે ત્યારે ખોટા પગલાં પણ ભરી લે. પણ જો આપણે આપણી જાત પરનો થોડોક વિશ્વાસ કેળવીએ, એની પર ભરોસો કરીએ અને ભગવાને જે દુનિયા બનાવી છે એમાં જે જ્ઞાન આપ્યું છે, જે ધર્મ છે, જે ધર્મના સિદ્ધાંતો છે, આપણી સાથે જે ગ્રહ આકાશથી જોડાયેલા છે, એ ગ્રહોની ઓરાને આપણે જાણીએ, વિચારીએ તો આપણે આપણા જીવનને બહુ સરસ રીતે સુધારી શકીએ છીએ. ઘણી વખત લોકો એવું વિચારે છે કે ભાઈ મારે તો દાન કરવું છે પણ મારી પાસે પૈસા નથી. હવે આ પ્રશ્ન લગભગ દુનિયાના બધા લોકો માટે છે. હવે આવા પ્રશ્નોનો જવાબ શોધવા આપણે પેલા ઢોંગી લોકો પાસે જઈએ, જેની પાસે કોઈ જ્ઞાન નથી, એવા લોકો પાસે આપણે જઈએ છીએ. એવું નહીં કરો. તમારા શાસ્ત્રો ખૂબ જ મજબૂત છે. રામના જન્મ પહેલાંથી જે વેદો લખાયા ને એમાં જે જ્ઞાન છે એને જો આપણે જાણીએ, વાંચીએ, સમજીએ તો આપણે આપણા જીવનને બહુ સરળ રીતે સહેલું બનાવી શકીએ. અને ચોક્કસ તમને કહું છું કે તમને એનાથી ફાયદો થાય જ. મિત્રો, આપણે જ્યારે જન્મ લઈએ છીએ ત્યારે આપણા હાથમાં હસ્તરેખાઓ ભગવાન દોરીને મોકલી આપે છે, તો એમાં પણ કંઈક તો રહસ્ય છે ને. ભગવાને તમને જે હસ્તરેખા દોરી આપી એ તમારી જન્મકુંડળી બનાવવા બેસીએ ને ત્યારે એમાં જે ગ્રહોનું જે જ્ઞાન છે, જે પોઝિશન છે, એ તમારી હથેળીમાં ભગવાને લખીને દોરીને મોકલી આપ્યા છે. હવે આ જે આપણા મુખ્ય સાત ગ્રહો છે એને જો આપણે સંતુલિત કરીને ચાલીએ, એની જાણકારી મેળવીએ, એનું જ્ઞાન મેળવીએ તો જીવનમાં ક્યારેય પાછા ના પડાય. આપણી પેલી કહેવત છે ખબર, ભોજનની બાબતમાં તો કે હાથીને મણ ને કીડીને કણ. તો ભગવાને કીડીનું પેટ જ એવું આપ્યું કે ભાઈ કણમાંથી પણ એ ટુકડો કરીને ખાઈને એનું પેટ ભરાય, અને હાથીને મણના હિસાબમાં ખોરાક જોઈતો હોય. તો ભગવાને પણ તો દુનિયા બનાવી તો બહુ સમજી વિચારીને બનાવીને. તો આજે છે ને આપણે એવા સાત ધાન એવા સાત દાનનો ઉપયોગ જાણીએ કે જે તમારા જીવનમાં ખરેખર તમને બહુ જ સરસ ફળ આપે અને જીવનની તમામ મુશ્કેલીઓમાંથી છુટકારો અપાવે. હવે માણસની જિંદગીમાં સૌથી પહેલું સુખ તો કે ભાઈ જાતે નર્યા, તમારું શરીર સારું, રોગ નથી, નિરોગી છો, સ્વસ્થ છે, મજબૂત છે, તો તમે દુનિયાની કોઈ પણ મહેનત કરી શકો છો. તો આને સારું રાખવા માટે આપણે શું દાન કરવું જોઈએ? તો મિત્રો, ઘઉં, સૂર્યને સારો બનાવવો છે તો ઘઉં દાન કરો. હવે મેં કીધું એ વાત આવી, કેટલું, કઈ રીતે? મિત્રો, દાનનો કોઈ પ્રમાણ આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખવામાં આવ્યું નથી. એક ઘઉંનો દાણો પણ દાન છે અને એક મણ ઘઉંનું દાન પણ દાન છે. તો આપણે અગિયાર દાણા ઘઉંના રવિવારે શિવ મંદિર જઈને ભગવાન પર ભગવાન સૂર્યનારાયણનું નામ દઈને ચડાવીએ તો આપણું શરીર સ્વસ્થ થાય. તો ભગવાને જે આપણે બુદ્ધિ આપી છે, એનું પ્રમાણ આપ્યું છે, એનાથી આપણે શું ફાયદો થાય એનું જ્ઞાન આપ્યું, એનો ઉપયોગ કરીએ ને. એના માટે કોઈ બીજા પાસે જવાની જરૂર નથી હોતી અને આપણે કોઈ ગુણ ભરીને કે મણના હિસાબમાં દાન કરવાની જરૂરિયાત નથી. કારણ કારણ કે ભગવાને તમારી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે કે જ્યાં તમે અગિયાર આપી શકો. હવે અગિયાર કયો માણસ આપશે? જેની પાસે કંઈ નથી. એને કદાચ એ અગિયાર દાણા બી રૂપિયો આપીને કશે ખરીદવા પડે, બે રૂપિયા આપીને ખરીદવા પડે એવો માણસ. પણ જેની પાસે ભરેલા છે એને પોતાની મરજીથી દાન કરવાનું, એમાં ક્યાંય પાછા નહીં પડતા. ઘઉં સૂર્ય છે, સૂર્ય શરીર છે, સૂર્ય તેજ છે, સૂર્ય પ્રભાવ છે, સૂર્ય તમારું જે સાક્ષાત દેવ સાથેનું કનેક્શન છે તે છે. તો રવિવારે સૂર્યની આરાધના સાથે જો અગિયાર દાણા આપણે શિવલિંગ પર ચડાવીએ તો આપણા શરીરથી આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. આના પછી સૌથી મોટી વાત છે લક્ષ્મી, બરાબર? તો કે ભાઈ પૈસો તો જોઈએ જીવન માટે. તો પૈસાને મેળવવા માટે અક્ષત ચોખા, જે દાણો તૂટેલો નથી, આખો છે, એમાં કોઈ ક્ષતિ નથી, એવા ચોખાના અગિયાર દાણા સોમવારે આપણે શિવલિંગ પર અર્પણ કરીએ તો આપણે ત્યાં લક્ષ્મીની વૃદ્ધિ થાય છે. તો આપણે આ કેમ નથી કરતા? ચોક્કસ કરો.
તમને માર્ગદર્શન મળે છે તેનો ઉપયોગ કરો. તો મિત્રો, માતાને ઘરે સ્થિર રાખવા માટે અક્ષતનું દાન ખૂબ ખૂબ જરૂરી છે. હવે એક ડગલું આગળ ચાલીએ તો કે ભાઈ મારી પર તો કરજો બહુ છે, દેવું કરીને બેઠેલો છું, આ બધું કાં કરીશ? તો મિત્રો, કરજો મંગળના અંદરમાં આવે છે મસૂર, અગિયાર દાણા મસૂર મંગળવારના દિવસે હનુમાનજીની ઉપસ્થિતિ સમજીને ભગવાનને ચડાવો, ચોક્કસ તમને એમાં ફાયદો મળશે. મંગળનો જે પ્રભાવ છે એ માણસના જીવનમાં ખૂબ મહત્ત્વનો હોય છે. અને મંગળના દેવ છે હનુમાન, અને હનુમાન એ ભગવાન શિવનું રૂપ છે, રુદ્ર. તો એને એમાં ચડાવો. રુદ્ર કહીએ, ભદ્ર કહીએ તો હનુમાન યાદ આવે આપને. તો આ મસૂરના અગિયાર દાણા મંગળવારે ભગવાન હનુમાનનું નામ દઈને મહાદેવ પર ચડાવો, ચોક્કસ દેવાઓમાંથી મુક્તિ મળશે. હવે બધું છે ને બેન બેટીને દુઃખ છે તો budh, budh એક સરસ ગ્રહ છે. દુનિયાના બધા ગ્રહ ગોળ છે ને budh લંબગોળ છે, અને ભગવાને મગનો દાણો બનાવ્યો, કલર બુધનો આપ્યો, આકાર બુધનો આપ્યો. અને બુધવારે જો આપણે અગિયાર દાણા મગ ભગવાન શિવને અર્પણ કરીએ, માં દુર્ગાનું નામ લઈને, તો ચોક્કસ તમને એમાં ફાયદો મળે. બુદ્ધિ સુધરે, બેન બેટીના દુઃખ દૂર થાય, વેપાર થાય, ભણતરમાં તમે આગળ વધી શકો. તો આવા દુઃખો જેને છે તેને બુધવારે આ કામ કરવું જ જોઈએ. મિત્રો, ઘણાને છે ને હજુ ખ્યાલ જ નથી. મારો અભ્યાસ lalkitab, વૈદિક, હું બધી જ રીતે એમાં એ થાઉં. હા, મારો મુખ્ય અભ્યાસ lalkitab છે, પણ લાલ કિતાબમાં જે જાણકારી છે, આકાર, કલર, ઓરા, તો આ બધી વસ્તુને જો તમે જીવનમાં જોડો ને તો તમને એક ને એક જગ્યા પર વિજ્ઞાનથી જોડાતો આપણો ધર્મ દેખાશે. તો આની પર પૂરતું ધ્યાન આપો અને એની પર કામ કરો, ચોક્કસ ફાયદો થશે. બેન બેટીનું દુઃખ છે, ભગવાનને બુધના લીલા મગ અર્પણ કરો. ધંધો નથી ચાલતો તો આપો, પક્ષીઓને ચણમાં નાખો, ભગવાનને એમાં મંદિરમાં કોઈ ગરીબને દાન આપો, બહુ બધું છે. ભણતરમાં અટકી જાવ તો બુધને સબળ કરો. હવે થોડુંક આગળ ચાલીએ તો કે ભાઈ જીવનમાં સ્થિરતા નથી. સ્થિરતા એટલે શું? સ્ટેબિલિટી આજના જમાનામાં કહેવાય. ગુરુનો ગ્રહ આની સાથે જોડાયેલો છે. guru આપણા વડવાઓ, દાદાઓ, કાકા, બાપા, પિતા, આપણો મોટો ભાઈ, ભગવાન વિષ્ણુ, ગુરુનો ગ્રહ, આ બધું એમાં આવ્યું.
સ્થિરતા, ગુરુત્વાકર્ષણ એ જકડી રાખે, તમને પકડી રાખે. તો ગુરુને મજબૂત કરો, મજબૂત થઈ જશો, કોઈ હલાવી નહીં શકે. ચણાની દાળ ભગવાન શિવને અર્પણ કરો. તમારી પાસે કંઈ નથી ને તો મેં કીધું ને આજના વિડીયોમાં અગિયાર દાણા ચડાવવાના, અગિયાર દાણા. ને ભગવાનને દિલથી ચડાવજો ને કહેજો કે ભાઈ મને સ્થિરતા આપ, વડીલોનું સુખ આપ. આપણા ઘરમાં વડીલોની આમન્યા ચાલી ગઈ, આપણે કોઈને રાખતા જ નથી, તો એને રાખશો તો તમને ફાયદો મળશે. બહુ જરૂરી છે આ બધી વસ્તુઓ, પણ આપણે એને સમજતા નથી, માનતા નથી, અને આપણે એવી જગ્યા પર જઈને પડીએ કે જ્યાં આપણે ઉલ્લુ જ બનીએ છીએ. શાસ્ત્રોનો અભ્યાસ કરો, એમાં આ બધી વાતો લખાયેલી છે, આપણા વેદોમાં આ વાતોનો ઉલ્લેખ છે. તો આ કામ કરો, ચોક્કસ સ્થિરતા આવશે. શુક્ર, દાંપત્ય જીવન, લક્ષ્મી, એશ આરામ, સંતતિ, બધું જ એની પાસે છે. આમાં પણ તમે સારી જાતના ચોખા અક્ષત રૂપે જો ભગવાનને ચડાવો છો, માં લક્ષ્મીના આશીર્વાદ લઈને, માં પાર્વતીના આશીર્વાદ લઈને તમે શિવજીને આ વસ્તુ ચડાવો, ચોક્કસ તમને આ બધા જ સુખ મળે. હવે બધું જ વિચારીએ છીએ કે ભાઈ આ બધું જ મળે મને, પણ આપણા જ ઘરમાં કંકાસ હોય, આપણા જ ઘરમાં કકલાટ હોય, આપણે જ જીવનસાથીનું સન્માન ન કરતા હોઈએ અને આ બધું માંગીએ તો ક્યાંથી મળે? તો આ બધી વસ્તુને પણ સમજો. ઘરમાં સ્ત્રીઓની ઇજ્જત નથી તો ત્યાં શુક્ર સ્થિર નથી રહેવાનો. પછી બેન છે, દીકરી છે, માતા છે, ભાભી છે, કાકી, મામી, કોઈ પણ સ્ત્રીઓનું સન્માન જીવનમાં સ્થિરતા લાવશે. એનાથી એક ડગલું ચાલ્યા આગળ shani. shani કુટુંબ છે. આજના મોડર્ન જમાનામાં કુટુંબની વ્યવસ્થા ખોરવાઈ ગઈ. ભાઈ ભાઈને ત્યાં નથી જતો, કાકા તો દૂર થઈ ગયા, કાકા, મોટા બાપા, ભોઈ, ભુવા બધા દૂર દૂર ચાલ્યા ગયા, ભાઈ ભાઈનો નથી થતો. તો ત્યાં એકતા નથી, કંઈ નથી, તો તમારો કુટુંબ, તમારો shani ખાડામાં ચાલ્યો ગયો. જો આવા દુઃખ હોય ને તો અગિયાર દાણા અડદ શિવજી પર ચડાવો, શનિવારે ચડાવો, શનિવારે shani મંદિરમાં અડદનું દાન કરો. તમારા ખોટકાયેલા જે સંબંધો છે એને સુધારો, ચોક્કસ શનિના આશીર્વાદ મળે. shani એટલે શું? shani એટલે કુટુંબ, shani એટલે પ્રોપર્ટી, shani મસલ્સ. આપણા એક સમય હતો કે ભાઈ કુટુંબનો પ્રભાવ હતો, ભાઈ દાદાના દાદા પરદાદાના નામથી કુટુંબ ઓળખાતું કે ભાઈ આ આનો છોકરો, આ એનો છોકરો, આ એનો છોકરો. આજે શહેરમાં રહેતા પેલા મોડર્ન જમાનાના જે કપલ્સ છે ને, એના છોકરાને એના દાદાનું નામ યાદ નથી. દાદા કે દાદી ઘરે આવ્યા હોય ને તો પૂછે છે મમ્મીને, મમ્મી આ કોણ આવ્યું? આ નહીં થવા દો, આ થશે તો તમને ભવિષ્યમાં આ જ તમારે ભોગવવું પડશે. તો આની પર ધ્યાન આપો અને આ વસ્તુઓથી બહુ સમજીને, જ્યાં તમને આવા દુઃખ છે, શારીરિક રીતે તમે નબળાવો ને તો બી શનિને મજબૂત કરો. shani એ મસલ્સ છે આપના. તો માછલીની સેવા, કાળા અડદનું દાન, ભગવાન શિવને અગિયાર દાણા અડદના અર્પણ કરશો તોય તમારું જીવન બદલાશે. તો મિત્રો, આજે આપણા જીવનમાં ઉપયોગી ઘટનાઓ છે ને, એને આપણે ક્યારેય ઉપયોગમાં લેતા નથી, એનાથી દૂર ભાગીએ છીએ, જુદી દિશામાં જઈએ છીએ, એ વસ્તુ ખોટી છે. તો મિત્રો, આવા સરસ મજાના વીડિયો લાઈક શેર કરો અને યુટ્યુબ જોનારા શેર જરૂર કરે, સબસ્ક્રાઈબ કરે અમારી ચેનલને, ને નવી નવી જાણકારી તમે તમને આપતા રહીશું. તો મિત્રો, બહુ જ સમજદારીની વાત છે, આપણે સમજવાની છે, આપણા જીવનમાં જોડવાની છે અને આપણા જીવનને મજબૂત બનાવવાનું છે. કોઈ જગ્યા પર આપણે કોઈની પાસે નમવાની કે શરણે થવાની જરૂર નથી. તમે તમારી જાતને મજબૂત બનાવો. જીવન એટલું બધું સરળ છે કે જીવવા માટે કોઈ પ્રયત્ન કરવા જ નહીં પડે, પણ તમે એને સહેલું બનાવશો તો. તમે એને અઘરું બનાવી દો છો એટલે તમને તકલીફ પડે છે. જીવન અઘરું ક્યારેય નહીં બનાવો, એને સરળ બનાવો અને જીવન જીવો. આવનારા સમયમાં તમને લોકોને પોતાને ખ્યાલ આવશે કે કળિયુગ કોને કહેવાય. હમ? અને એ સમયને જોઈને આપણે લોહીના આંસુ એ રડશું, એ રડવું ન પડે એના માટે આ કામ જરૂરથી કરજો. તો જીવનને આજથી જ સુધારવાની શરૂઆત કરો, બનાવવાની, સજાવવાની શરૂઆત કરો તો મજા આવે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.